એક ખૂબ મોટું સમુદ્રી જહાજ ડૂબવાની તૈયારીમાં હતું. લોકોમાં ખૂબ અફરાતફરી મચેલી હતી. લગભગ 500 જેટલા યાત્રીઓ સફર કરી રહ્યા હતા. ડરના માર્યા દરેક યાત્રી બૂમાબૂમ કરી રહ્યા હતા. જહાજના કેપ્ટને લાલ રંગના ગોળા હવામાં ફોડ્યા, જેથી કોઈ જુએ તો મદદ માટે દોડી આવે અને જો કોઈક આવે તો જ સૌના જીવન બચી શકે એ એક જ સંભાવના હતી. ઘોર અંધારી રાત્રિનો સમય હતો. જહાજથી લગભગ 8થી 10 કિલોમીટર દૂર એક ડાકુ લૂંટારાઓનું જહાજ હતું. ગેંગમાંના એક સદસ્યએ હવામાં ઉડતા લાલ ગોળા જોયા અને ગેંગના મુખિયાને કહ્યું, સરદાર, સામે એક જહાજ મુસીબતમાં લાગે છે, આપણે એને બચાવવા જોઈએ. સરદારે કહ્યું, અરે ના હો, એ બધાનું જે થવું હોય એ થાય, આપણે કંઈ જ કરવાનું નથી થતું. આપણે જઈશું ને તો આપણે એને તો બચાવી લઈશું, પરંતુ આપણને કોઈક પકડીને જેલ ભેગા કરી દેશે એનું શું? અને હા, અહીંયા આપણા પોતાના ખાવાના વાંધા છે, પેલા એનું પૂરું કરો, બીજાની ચિંતા પછી કરજો. આપણે ક્યાંક લૂંટ નહીં મારીએ ને તો આપણા છોકરાઓ ભૂખ્યા રહેશે. 15થી 20 કિલોમીટર દૂર એક બીજા જહાજમાં એક કપ્તાન પોતાના કર્મચારીઓ સાથે જઈ રહ્યો હતો. એણે પણ હવામાં ઉડતા લાલ ગોળા જોયા અને મનમાં વિચાર્યું, ઘોર અંધારી રાત્રિનો સમય છે, અત્યારે જશું ને તો આપણે ખુદ પણ ફસાઈ જઈશું, થોડું અંજવાળું થાય પછી જઈએ, ત્યાં સુધી ઈશ્વર આ બધાની રક્ષા કરે. એમ વિચારીને એણે પોતાની યાત્રા ચાલુ રાખી. ઠીક એ જ સમયે 65થી 70 કિલોમીટર દૂર એક ત્રીજું જહાજ કે આ જહાજથી ઉલટી દિશામાં જઈ રહ્યું હતું, એના કપ્તાને આ જાન બચાવવાળા લાલ રંગના ગોળા જોયા. કંઈ પણ વિચાર્યા વગર તરત જ પોતાનું જહાજ વાળ્યું અને જહાજ તરફ આવ્યા. આ જહાજના પહોંચતી વખતે 500માંથી લગભગ 200 જેટલા યાત્રીઓ તો સમુદ્રમાં ડૂબી મૃત્યુ પામ્યા હતા, જ્યારે 300 જેટલા યાત્રી હજુ પણ પોતાનો જીવ બચાવવા વલખા મારી રહ્યા હતા. 70 કિલોમીટર દૂરથી આવેલા જહાજ દ્વારા આ 300 યાત્રીઓને સકુશળ બચાવી લેવામાં આવ્યા. એમણે બધાએ આ જહાજના કપ્તાનને ખૂબ આશીર્વાદ આપ્યા. સવારે દી ઉગતા જ્યારે બીજું જહાજ ડૂબેલા જહાજ પાસે આવ્યું, પેલા 200 યાત્રી માટે મોત પોતાનું કાર્ય પૂરું કરી ચૂક્યું હતું. 200 જણાની લાશ જોઈને બીજા જહાજના કપ્તાને ફક્ત એટલું જ કહ્યું, ભગવાન એમની આત્માને શાંતિ આપે. એ જહાજના નીકળ્યા પછી પેલું જહાજ જે લૂંટારાઓનું હતું એ ડૂબેલા જહાજની નજીક આવ્યા અને ડૂબેલી લાશના કિંમતી ઘરેણાઓ અને કિંમતી સામાન લૂંટીને ચાલ્યા ગયા. મિત્રો, આ દુનિયામાં પણ આ ત્રણ પ્રકારના માણસો તમને જોવા મળશે. પહેલા માણસો સ્વાર્થવાદી, જેમ કે લૂંટારુઓ, જે દરેક વખતે ફક્ત પોતાનો જ સ્વાર્થ ગોતશે, જેને દુનિયા સાથે કંઈ લેતી દેતી નથી. લોકો મરે કે જીવે એને એનાથી કોઈ જ ફરક નથી પડતો. કોઈ પણ પરિસ્થિતિમાં એને માત્ર પોતાનો જ ફાયદો દેખાશે.
બીજા પ્રકારના માણસો જે અવસરવાદી હશે, પોતાની સહુલિયત પ્રમાણે મદદ કરે તો કરે, નહીતર મોટા ભાગે કોઈને કોઈ બહાનું બનાવીને મદદ માટે ના પાડી દેશે. અને ત્રીજા હોય છે સેવાર્થવાદી, જે દરેકની તકલીફમાં અડીખમ ઊભા હોય છે. કોઈની મદદ કરવી અને ઈશ્વરનો આદેશ સમજીને પાલન કરે છે. કોઈની મદદ માટે હરદમ તૈયાર રહે છે. જેમ કે 60-70 કિલોમીટર અને ઊંધી દિશામાં હોવા છતાં એ જહાજના કેપ્ટને જહાજ વાળ્યું અને લોકોનો જીવ બચાવવા મદદ માટે પહોંચી ગયા. મિત્રો, આ જહાજના કેપ્ટન વિશે તમે શું કહેશો? કમેન્ટ કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફોલો કરો અમારા ફેસબુક પેજને. ધન્યવાદ.